નમસ્તે મિત્રો. Sir, in what words can I thank you? I don't have words because of you and by the kindness of the God. We have been blessed with a baby boy today, sixteenth July two thousand twenty four. Namaste. Thank you so much, sir. God bless you. Sir, હું કયા શબ્દોમાં તમારો આભાર માનું? મારી પાસે શબ્દો નથી, કારણ કે ભગવાનની કૃપાથી અને એમના આશીર્વાદથી અમને બાબો જન્મ્યો છે. હું અમદાવાદનો રહેવાસી છું અને મૂળ રાજસ્થાનના વતની અમે લોકો છીએ. તારીખ સોળ સાત બે હજાર ચોવીસ અમને બાબો પુત્ર પ્રાપ્તિ થઈ છે. આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબીમાં આવા દરરોજ ખૂબ જ મોટી સંખ્યામાં મેસેજ આવતા હોય છે. જેમ આ દંપતીને પુત્રરત્ન પ્રાપ્ત થયું છે, તો એવી જ રીતે આપને પણ મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં સફળતા મળે અને આપને વિશ્વના સૌથી ઓછા ખર્ચે, એટલે કે ફક્ત તેત્રીસ હજારમાં ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ કરી અને બાળક પ્રાપ્ત થાય એવી અમારી દિલથી, અંતરાત્માથી પ્રભુને પ્રાર્થના. ડૉક્ટર અલ્પા ચાવડા અને ડૉક્ટર ગૌરવ ચાવડા સતત ઘણા વર્ષોથી વિશ્વના સૌથી ઓછા દરે તેત્રીસ હજાર રૂપિયામાં ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ દ્વારા જે દંપતીને જિંદગીમાં પણ બાળક નથી રહેવાનું, એમને બાળક રાખવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. આપને પણ આવી તકલીફ હોય, આપ આજે જ સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમે સોમવારથી શનિવાર સવારે સાડા અગિયારથી, હા મિત્રો, ટાઈમ અમે આપની અનુકૂળતા પ્રમાણે સાડા અગિયારથી બે વાગ્યા સુધીનો કર્યો છે, જેથી કોઈ પણ જગ્યાએથી આપ આવતા હો તો આપ આરામથી મુસાફરી કરીને આવી શકો. કોઈ ઉતાવળ ન થાય, કોઈ અકસ્માત ન થાય. આપ સવારનો નાસ્તો પણ કરી લો.
શાંતિથી બસમાં, ટ્રેનમાં, પ્લેનમાં કે ગાડીમાં અથવા તો જે પણ વાહનો એમાં આવો, જમી કારવીને આવો, નિરાતે તપાસ કરાવો, નિદાન કરાવો અને શાંતિથી વિશ્વના સૌથી ઓછા દરે, સૌથી ઓછી વાર ધક્કા ખાવાની રીતે આપ મધુદીપ હોસ્પિટલમાં સવારે સાડા અગિયાર અગાઉથી નામ નોંધાવો. નામ નોંધાવવા માટે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર અમારો નંબર છે અને આપ આવો અને બાળક આપને પ્રાપ્ત થાય એવી શુભેચ્છાઓ.